The Muslim Education Trust Titoi સંચાલિત ધી એમ.આર.ટી.સી.એસ ઘાંચી હાઇસ્કુલ ટીટોઈનું માર્ચ બે હજાર પચીસ ધોરણ દસનું સત્તાણું ટકા પરિણામ આવ્યું. સિરાજુદ્દીન અબ્દુલ રહીમભાઈ ખેરાડાની દીકરી ઇરામનાઝ ખેરાડા અને છન્નું પોઈન્ટ સોળ ટકા મેળવી પ્રથમ નંબર લાવી ટીટોઈ સેન્ટરમાં અને શાળામાં ઇતિહાસ રચવા બદલ શાળા સંચાલક મંડળના પ્રમુખ લાલાભાઈ બાંડી, શાળા અધ્યાપક કાદરભાઈ બાંડી, સેક્રેટરી લતીફભાઈ બાંડી અને સતારભાઈ ટીટોઈયા, શાળાના આચાર્ય શાહિદભાઈ બાંડી તથા શાળા પરિવારે અભિનંદન પાઠવી ખુશી વ્યક્ત કરી. દ્વિતીય નંબર બાંડી તહેસીન આરીફભાઈ અને તૃતીય નંબર બાંડી તહેસીન આરીફભાઈ અને તૃતીય નંબર આદમ આયરીન નજીર હુસેન એમ ત્રણેય વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે મળીને કેક કાપી ખુશીઓ મનાવી. સેન્ટરમાં ઇતિહાસ રચવા બદલ ઈરમનાઝ એસ ખેરાડાને શાળાના સુપરવાઇઝર બેન તરુણાબેન એમ સોની દ્વારા ફૂલનો હાર પહેરાવી સન્માનિત કરવામાં આવી. તેમજ ગામ લોકો દ્વારા પણ દીકરીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.